નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન ABHI CRIME NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉચ્છલ તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી ઉચ્છલ સુમુલ ડેરી હોલ ખાતે મન કી બાત કાર્યક્રમ સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લા ઉચ્છલ સુમુલ ડેરીના હોલમાં મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વક્તવ્યમાં જણાવ્યું કે સ્વદેશી બનાવટનો વધારેમાં વધારે ઉપયોગ કરવો. મહાત્મા ગાંધીએ સ્વદેશી વિશે જે રીતે લોકોને પ્રોત્સાહન આપ્યા હતા. મન કી બાત કાર્યક્રમની સાથે રક્તદાન શિબિરનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રીમતી લક્ષ્મીબેન ખુશાલભાઈ પટેલ રક્તદાન કેન્દ્ર, જન સ્મારક હોસ્પિટલ કમ્પાઉન્ડ, કાનપુરા, વ્યારાને કુલ ત્રેપન બોટલ જુદા જુદા ગ્રુપનું લોહી એકત્રિત કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં નિઝર એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ ગામિતે જણાવ્યું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાત કાર્યક્રમના ભાગરૂપે રક્તદાન શિબિરનું સુમુલ શીત કેન્દ્ર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઉચ્છલ તાલુકાના નવયુવાનોએ પોતપોતાના લોહીના નમૂના અને ગ્રુપ પ્રમાણે રક્તદાન કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરમાં નિઝર એકસો બોતેર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તથા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જલામસિંહભાઈ વસાવા તથા સંગઠન પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, તાપી જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી રાકેશભાઈ કાંચવાલા, શ્રી સુહાગભાઈ પાડવી, ઉચ્છલ તાલુકા સંગઠન પ્રમુખ શ્રી અમૃતભાઈ વળવી તથા સંગઠનના સભ્યોએ પણ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શ્રી જયરામભાઈ ગામિતે જણાવ્યું હતું કે આ ડોનેટ થયેલું લોહી તાપી જિલ્લા અને છેવાડાના ગામડાઓના જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક લોહીની જરૂર પડે છે, તે માટે આવા કેમ્પો યોજીને લોહી એકત્રિત કરવામાં આવેલું હોય જે ઉપયોગી થાય. આ રીતે એકત્રિત કરેલું લોહી કામ આવી જાય તેનો ધ્યેય નક્કી કરવામાં આવ્યો. રિપોર્ટર સરવર પાડવી, તાપી.